આલ્કોહોલ એટલે કે દારૂ એ લીવરને કઈ રીતે નુકસાન કરે છે? આમ મોટું મોટું ગણીએ તો આલ્કોહોલને લીધે જે લીવરમાં નુકસાન થાય એને સિરોસિસ ઓફ લીવર કહેવામાં આવે અને પછી એમાંથી કેન્સર થતું હોય છે. તો આ ત્રણ મેથડ હોય છે. પહેલું, આલ્કોહોલ જ્યારે શરીરમાં જાય ત્યારે એમાંથી એસિટાલ્ડીહાઇડ કરીને ટોક્સિન બને, જે લીવરના સેલ્સના ડીએનએને નુકસાન કરતું હોય છે. બીજું, આલ્કોહોલને લીધે બોડીમાં ફ્રી રેડિકલ્સ બને. ફ્રી રેડિકલ એક એવા ટોક્સિન છે જે સેલ્સની અંદર જાય છે અને એની અંદર સેલને નુકસાન કરી અને એને કેન્સર તરફ લઈ જતા હોય છે. ત્રીજું, આલ્કોહોલને લઈને ઘણીવાર ન્યુટ્રિશન્સના પ્રોબ્લેમ થાય, ઘણા બધા વિટામિન્સની બોડીમાં કમી થાય તો એને લઈને પણ ભવિષ્યમાં ટ્યુમર, કેન્સર થઈ શકે. આલ્કોહોલવાળા પેશન્ટની અંદર ઇમ્યુનિટી વીક હોય એટલે આપણી રોગ પ્રતિકારક શક્તિ આપણા શરીરની અંદર જ્યારે કેન્સર બને ત્યારે એની સામે લડવામાં જે સક્ષમ હોય છે એ શક્તિ એની ઘટી જાય છે, એને લઈને પણ લીવર કેન્સર થતા હોય છે.